એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે. એ જંગલના જોગી દાદા, ભૂતડા રમે રો.
તો આ છે અમારા ભૂતડા દાદાનું મંદિર અને અહીંયા મોડો મોડો બધું બંધાઈ ગયું છે. અને હવે આપણે તમને મળીએ સીધા Dak damaruના પ્રોગ્રામ. તો રાતના પ્રોગ્રામનું કામકાજ અહીંયા રાખેલું છે અને ભૂતડા દાદાનો માંડવો છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા બધું કામકાજ બધું ગોઠવેલું છે. અને જો અહીંયા આપણે ભૂતડા દાદાનો
એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે. એ જંગલના જોગી દાદા, ભૂતડા રમે રો.
લાઈવ સ્ટ્રીમ પણ હાલ છે કૃષ્ણા સ્ટુડિયો, એમાં લાઈવ થશે. બાકી આપણી તો ખાલી સવારે વ્લોગ આવશે ખાલી બસ. કાલ તો નહીં, આ પમદી આવશે આમ ગણા તો, અત્યારે તો નહીં, હમણાં નહીં. તો મિત્રો માંડવાનો કાર્યક્રમ શરૂઆત થઈ ગઈ છે માંડવાની અને માંડવાનો કાર્યક્રમ.
બાભણિયાનો સત્ર વાળો બોલો બાપ. એ રમવા આવે દાદો, રમવા આવે સતર વાળો મારો રમવા આવે. ભાઈ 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 ભાઈ.
એવા દાદા ભૂતડા આવ્યા હોય, દાદાના ભાવથી રમાડતા હોય ત્યારે એ ભણકારા લાગે દાદા, ભણકારા લાગે, bhutda dada તારા ભણકારા લાગે રો. એ ભણકારા લાગે દાદા, ભણકારા લાગે, એ bhutda dada તારા ભણકારા લાગે રો.
બરાબર. આ તૃતીય સમૂહ લગ્ન સમારોહમાં અશોકભાઈ, અજયભાઈ, રણછોડભાઈ અને મહેશભાઈ અને આખી કમિટી દ્વારા.
તો બેસી ગયા છે અત્યારે જમવા. તો જમવામાં આવું છે. અત્યારે ઘણા ખરા લોકો જમવા બેસી ગયા છે. અત્યારે 50% માણસ આવી ગયા છે જમી જમી. બાકી અમે સેલા છીએ અત્યારે, સેલા બે છે જમવા. બાકી તો બધા આવી ગયા છે ઘણા ખરા. આપણો વિડીયો તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વો.